હાલ બીજેપી વિકાસ સપ્તાહની ઉજવણી કરી રહી છે ત્યારે બીજેપીની સામે ફરી એકવાર પ્રહાર કરવામાં આવ્યા છે અને તેમને એવા સવાલો પૂછવામાં આવ્યા છે કે તમે શું કામ આ ઉજવણી કરો છો, તમે શું વિકાસ કર્યો છે, કોણે કહ્યું છે આવું અને શું કહ્યું છે, આપણે વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું જ્યોતિકા પંડ્યા, આપ જોઈ રહ્યા છો Navajivan News. હાલ બીજેપીની તરફથી જે વિકાસ સપ્તાહ છે તેની ઉજવણી કરવામાં આવી રહી છે, ધૂમધામથી તે લોકો વિકાસ સપ્તાહની ઉજવણી કરી રહ્યા છે, ત્યારે બીજી બાજુ જે વિપક્ષ છે તે મેદાને આવ્યું છે ને તેવું કહી રહ્યું છે આ ખોટી ઉજવણી બધી બંધ કરી દો અને જે પેલા કામ કરો છો એની ઉપર ધ્યાન દો. તમે કામ શું કર્યું છે કે તમે આ વિકાસ સપ્તાહ છે તેની ઉજવણી કરો છો? આવું આપના નેતા pravin ram દ્વારા કહેવામાં આવ્યું છે. pravin રામે એવું પણ કહી દીધું છે કે તમે આ જે ઉજવણી કરો છો તે શું કામ કરો છો, કારણ કે જે યુવાનો છે તેની પરીક્ષાઓના પેપર ફૂટે છે, બેરોજગારી વધે છે, લોકો બેરોજગાર છે, લોકોની પાસે નોકરીઓ નથી, કિસાનો એટલા હેરાન થાય છે ને તમે વિકાસ સપ્તાહની ઉજવણી કરો છો, શું લેવા કરો છો? તમે ના કરો, જે કામ કરો તેની જ ઉજવણી કરો, આવું કહીને pravin રામે નિવેદન આપ્યું છે. વધુમાં pravin રામે શું કહ્યું છે સૌપ્રથમ સાંભળીએ તેમને.
નમસ્કાર મિત્રો, ગુજરાતની આ નમાલી ભાજપ સરકાર તાજેતરમાં વિકાસ સપ્તાહની ઉજવણી કરવા જઈ રહી છે, ત્યારે ગુજરાતના યુવાન તરીકે મને દુઃખ થાય છે કે આ ગુજરાતની ભાજપ સરકારમાં ગુજરાતના યુવાનોનું ભવિષ્ય ધૂંધળું બન્યું છે, બેરોજગારીનો દર વધ્યો છે અને સાથે સાથે સરકારી પરીક્ષાના એક પણ પેપર આ ભાજપની સરકારમાં યોગ્ય રીતે લેવાયા નથી. પેપરો ફૂટે છે, પેપરો લીક થાય છે, અનેક કૌભાંડો થાય છે અને ગુજરાતના હજારો અને લાખો યુવાનોના ભવિષ્યનો વિનાશ કરી અને હવે આ ગુજરાતની ભાજપ સરકાર અત્યારે વિકાસ સપ્તાહની ઉજવણી કરવા જઈ રહી છે. ગુજરાતના યુવાનોનું ભવિષ્યનો અમને વિનાશ કર્યો છે આ ભાજપની સરકારે, અને વિનાશ કર્યા પછી તમને વિકાસ સપ્તાહની ઉજવણી કરવાનો વિચાર કઈ રીતે આવે? તમે જ્યારે વિકાસ સપ્તાહની ઉજવણી કરવા યુવાનોની વચ્ચે જશો ત્યારે ગુજરાતના યુવાનો તમને પ્રશ્ન નહીં પૂછે, એનો જવાબ શું આપશો? પણ છતાં પણ આ ભાજપ સરકારને કોઈ સહેજ શરમ નથી અને ગુજરાતના યુવાનોના ભવિષ્યને ધૂંધળું બનાવી એનો વિનાશ કરી અને હવે વિકાસ સપ્તાહની ઉજવણી કરવા જ્યારે જઈ રહ્યા છે ત્યારે આવનારા સમયની અંદર ગુજરાતના યુવાનો પણ આપને જડબાતોડ જવાબ આપશે એવો મને વિશ્વાસ છે. pravin ram, પ્રદેશ ફ્રન્ટલ અધ્યક્ષ, આમ આદમી પાર્ટી.
આ હતા આપ નેતા pravin ram, જેમણે હુંકાર કર્યો છે અને તેમણે એવું કહ્યું છે કે આ વિકાસ સપ્તાહની ઉજવણી બંધ કરી દો. જે વિકાસ કરો તો જ તેની ઉજવણી કરો, વિકાસ નથી કર્યો તો તમે ઉજવણી ના કરશો. કારણ કે અત્યારે જે ગુજરાતની પરિસ્થિતિ છે તેને લઈ અને મને નથી લાગતું કે તમારે આ વિકાસ જે સપ્તાહ છે તેની ઉજવણી કરી રહ્યા છો તે કરો છો, આવું pravin ram દ્વારા કહેવામાં આવી રહ્યું છે. હવે જોવાનું એ રહ્યું કે હવે આમાં સરકાર સામો શું પ્રહાર કરે છે, બીજેપીની તરફથી શું જવાબ આવે છે. આવા જ અવનવા વિડીયોઝથી અમે તમને માહિતગાર કરતા રહેશું. ત્યાં સુધી જોતા રહો Navajivan News. અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.